દારૂનો અડ્ડો, જી હા, આંગણવાડી દારૂનો અડ્ડો બની ગઈ છે. સરકારે નાના ભૂલકાઓ માટે આંગણવાડીઓ બનાવી છે. અહીં ભૂલકાઓ ભણવા માટે આવે છે, પરંતુ સરકારના પોલીસ તંત્રની નિષ્કાળજીથી ભૂલકાઓ ભયમાં છે. આંગણવાડી અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ છે. દારૂનો અડ્ડો બની ગયેલી કઈ છે આ આંગણવાડી, જરા જોઈ લો.
ભૂલકા ભણે છે ત્યાં દારૂની રેલમછેલ. આંગણવાડી બની ગઈ દારૂનો અડ્ડો. પરિસરમાં પડી છે દારૂની અનેક બોટલો. દારૂની પોટલીઓનું પણ છે સામ્રાજ્ય. અહીં ભૂલકાઓને ભણવાનો લાગે છે ભય. આ દ્રશ્યો આપણા ગુજરાતના છે. જી હા, ગુજરાતના, જ્યાં દારૂ પર પ્રતિબંધ છે. દારૂબંધીવાળા ગાંધીના ગુજરાતના આ દ્રશ્યોથી સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચી ગયો છે. તમે દારૂની ખાલી બોટલો, દારૂની પોટલીઓ જોઈ રહ્યા છો. તે કોઈ બુટલેગરનો અડ્ડો નહીં, પણ ભૂલકા ભણે છે તે આંગણવાડી છે. સુરતના વિજયનગરમાં આવેલી આ આંગણવાડીને અસામાજિક તત્વોએ દારૂનો અડ્ડો બનાવી દીધો છે.
સુરતમાં આંગણવાડી અસામાજિક તત્વો માટે દારૂનો અડ્ડો બની ગયો હોય તે રીતના મહેફિલ માણી રહ્યા છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો કે આ વિજયનગર ખાતે આવેલી આંગણવાડી છે અને અહીં ભૂલકાઓ તમને તો અભ્યાસ કરતા નજરે પડશે. સીધા જોઈ શકો છો કે ટીચરો દ્વારા જે છે તેમને સંસ્કારની સાથે ભણાવવામાં આવી રહ્યું છે, પરંતુ એની બાજુમાં જે રીતના તમે જોઈ શકો છો કે એના પરિસરની અંદર સમગ્ર પરિસરમાં દારૂની બોતલો જોવા મળી રહી છે, ખાલી બોતલો. આ રીતના જે રીતના Zee 24 Kalak પાસે ફોટો અને વિડીયો સામે આવ્યા હતા. તમે પોલીસને રજૂઆત કરી હતી, ક્યારે કરી હતી અને શું કહેવામાં આવ્યું હતું?
હા, એટલે લેખિતમાં ફરિયાદ કરેલી હતી કે આવી રીતે આંગણવાડીમાં ગંદુ કરી જાય છે અસામાજિક બહારના તત્વો, એટલે કે કાર્યવાહી કરવા માટે.
શું કરીને જાય છે, હમણાં શું જોવા મળ્યું?
હા, એ લોકો એ જ બધી પરિસ્થિતિ છે. એ કે દારૂની બદલે બધી ફેંકેલી છે, કચરો કરી જાય છે, રાતે ઊંઘે છે, એ બધું.
અહીંયા રાઉન્ડ પર આવી ગયા એ લોકો, પણ આખો દિવસ તો કોઈ નથી આવી શકતા નહીં. આ ગમે ત્યારે આ લોકો વિસ્તાર વાળા.
પોલીસ છે, પોલીસની ખાસી કામગીરી હોય છે, ડિટેક્શન કરતા હોય છે અને આ રીતના તો વરસ પહેલા અરજી આપી હતી, હજુ સુધી દારૂની મહેફિલ છે.
હવે અમારે પણ કેટલું કામ હોય છે, એટલે બધી જ આંગણવાડી પર નથી જઈ શકતા અમે લોકો પણ.
એક તરફ આંગણવાડીમાં ભૂલકાઓ અભ્યાસ કરે છે અને બીજી તરફ આંગણવાડીની અસામાજિક તત્વોએ પોતાના કબજામાં લઈ લીધી છે. રોજ રાત્રે લુખા તત્વો અહીં દારૂની પાર્ટી કરે છે, પરંતુ સૌથી મોટી વાત એ છે કે આંગણવાડીથી માત્ર 50 મીટરના જ અંતરે ઉધના પોલીસ ચોકી આવેલી છે. તેમ છતાં શિક્ષણના ધામને અપરાધીઓએ પોતાના કબજામાં લઈ લીધું છે.
હું દરરોજ આવું છું, અહીંયા જોઉં છું પરિસરમાં જે મેડમો છે સાફ સફાઈવાળા, રોજ સાફ કરે છે અને રોજ બીજે દિવસે આવી રીતના કચરો થાય છે. અહીંયા બિયરની બોટલો, દારૂની પોટલીઓ, ચાકણાની પડીકીઓ અને બાટલીઓ બધી જોવા મળે છે. દરરોજ મેડમ આવે છે, સવારે સાફ કરે છે અને રાત્રે એ લોકો ગંદકી કરીને જાય છે.
તો જે રીતના આંગણવાડીના સુપરવાઇઝર છે તેમને દ્વારા રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ રજૂઆત કરવા છતાં પોલીસે હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી નહીં કરી, જેને લઈને અસામાજિક તત્વો માટે આ મોકળો રસ્તો બની ગયો હોય ને રોજે બે રોજે રાત્રિ દરમિયાન એ દારૂની મહેફિલ માણતા હોય છે. ત્યારે એની અસર ક્યાંક નાના ભૂલકાઓ પર પડી રહી છે, એમના શિક્ષણ પર પડશે. ત્યારે ભૂલકાઓ અહીં આંગણવાડી માત્ર સંસ્કાર અને ભણવા આવતા હોય છે, પરંતુ અસામાજિક તત્વોની આ પ્રવૃત્તિથી બાળકો શું શીખવાના?
જ્યારે આ ઘટના Zee 24 Kalak સમક્ષ આવી તો અમે એક પણ ક્ષણનો વિલંબ કર્યા વિના સીધા જ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યાં જઈ એક ધારદાર અહેવાલ તૈયાર કર્યો અને જ્યારે તેને પ્રસારિત કર્યો તો પોલીસ દોડતી થઈ ગઈ. પોલીસ માટે શરમજનક આ ઘટનાથી પોલીસના જવાનો ત્વરિત ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. દારૂની જે ખાલી બોટલો પડી હતી તેને ઉપાડીને દૂર કરવાની કાર્યવાહી શરૂ કરી. સાથે જ જે અસામાજિક તત્વો મહેફિલ માણે છે તેમને શોધવા માટે ટીમો કામે લગાડી છે.
સુરતના ઉધનામાં Zee 24 કલાકની અહેવાલની અસર જોવા મળી રહી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો. પોલીસ દ્વારા દારૂની જે દેશી પોટલી ટીંગાવામાં આવી હતી તેને કાઢી લેવામાં આવી છે, કારણ Zee 24 કલાકમાં અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો.
ચાલુ છે, કાર્યવાહી કરવા આપો.
કાર્યવાહી કરવામાં આવી રહી છે આ રીતના જણાવી રહ્યા છે, પરંતુ જોઈ શકો છો Zee 24 Kalak વાળા દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવે તો કે જે આંગણવાડી છે, આંગણવાડીની અંદર જે રીતના જે છે અસામાજિક તત્વો દારૂની મહેફિલ માણતા હોય છે અને ભૂલકાઓ ભણતા આવતા હોય છે અને ત્યાં ગાડી જ આ રીતના સ્થિતિ, દારૂની ખાલી બોટલો હોય કે દેશી દારૂની પોટલી હોય, તમામ રીતના જોવા મળતા. હાલ પોલીસ જાતે આ દારૂની બોટલો જે છે થેડીમાં ભરીને લઈ જઈ રહી છે. પોલીસ તંત્ર દોડતું થયું છે અને હાલ કામ કરી રહી છે. જ્યારે જે રીતના ઉધના વિજયનગરની આંગણવાડી છે, નાના નાના ભૂલકાઓ અહીં ભણવા આવતા હોય છે, સંસ્કાર લેવા આવતા હોય છે, પરંતુ અસામાજિક તત્વો રાત્રિ દરમિયાન અહીં દારૂનો અડ્ડો જમાઈને બેઠા હોય અને મહેફિલ માણતા હોય. આ રીતના દ્રશ્ય જે રીતના સામે આવ્યા છે અને દ્રશ્ય બાદ Zee 24 કલાકે જે રીતના અહેવાલ પ્રસારિત કર્યા અને તંત્ર દોડતું થયું છે અને હાલ કામે લાગ્યું છે.
પોલીસે હાલ ભલે કાર્યવાહી શરૂ કરી હોય, Zee 24 કલાકના અહેવાલ પછી પોલીસના જવાનો દોડતા થયા અને પોતાની જે બેઇજ્જતી થઈ છે તેના પર ઢાંક પીછોડો કરવા માટે કાર્યવાહી શરૂ કરી હોય, પરંતુ આ ઘટનાથી પોલીસની કામગીરી સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. પોલીસ ચોકીની નજીક જ કેવી રીતે ચાલે છે પાર્ટી? દારૂબંધીવાળા ગુજરાતમાં આટલો દારૂ ક્યાંથી આવે છે? સુરતમાં પોલીસ પેટ્રોલિંગ કરતી નથી? સુરતના અપરાધીઓને પોલીસનો જરા પણ ડર નથી? આવા તો અનેક સવાલ ઉઠી રહ્યા છે. ગુજરાતમાં પોલીસ પોતાની ફરજ અને નિષ્ઠાનું પાલન કેટલી સારી રીતે કરે છે તે આ ઘટના પરથી સાબિત થઈ રહ્યું છે. જોવું રહ્યું કે રાતના અંધારામાં ચાલતા આવા ગોરખ ધંધાઓને પોલીસ ક્યારે હંમેશા માટે નેતસ્ત નાબૂદ કરે છે. Bureau report, Zee media.